આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈનો આજકાલ વ્યાપક પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને સોશિયલ મીડિયામાં કોન્ટેન્ટ બનાવવા માટે તેનો વધુ ઉપયોગ થઈ રહ્યો છે. સોશિયલ મીડિયા માધ્યમોનો સદુપયોગના બદલે દુરુપયોગ થવાના અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. સુરતના પદ્મશ્રી મથુર સવાણી દ્વારા આ સંદર્ભે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક પત્ર લખવામાં આવ્યો છે, જેમાં તેમણે માંગ કરી છે કે એઆઈ જનરેટ અશ્લીલ અને આપજનિક વિડીયો પ્રસારિત કરતા યુટ્યુબ ચેનલો વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી કરવા માંગ કરી છે.
એ એઆઈનો દુરુપયોગ કરીને સામાન્ય માણસથી પ્રધાનમંત્રી સુધીના પાત્રો ઊભા કરવામાં આવે છે અને એ પાત્રનો સંવાદ વિકૃત કરવામાં આવે છે. એક દીકરીનું પાત્ર એમના ફાધર સાથે કદી સંવાદ ન થઈ શકે આવી વાતો હું આપની સમક્ષ બોલી નથી શકતો, એવી વાતો આ ચેનલો, આ મીડિયા દ્વારા મૂકવામાં આવે છે. તો એવી વ્યવસ્થા જે છે એને તત્કાલ રોક લાગવો જોઈએ. આવા દ્રશ્યો પેદા કરનાર લોકોને સજા થવી જોઈએ. આ લાગણી જાગૃત સમાજની છે. એટલે એઆઈના માધ્યમથી જે કોઈ મીડિયા ડેવલપ થઈ રહ્યા છે અને એ જે કંઈ વિકૃતિ પેદા કરે એવા થઈ રહ્યા છે એની પર રોક લાગવો જોઈએ એવી ભાવના જાગૃત લોકોની છે. એટલે મેં પ્રધાનમંત્રીને પત્ર લખ્યો છે, ગૃહમંત્રીને પણ લખ્યો છે અને પ્રસારણ મંત્રીને લખ્યો છે. આ અતિ ગંભીર વિષય છે. આપણો સદીઓથી ભારતના જે સંસ્કાર છે, જે કંઈ આ આપણો ઋષિમુનિઓનો દેશ છે, આ આપણા દેશમાં આવી ભાષામાં કદી વાત ન થઈ શકે એવી ભાષામાં જે વાત પીરસાઈ રહી છે એનો જાગૃત લોકો ચિંતિત છે અને મને વિશ્વાસ છે કે સરકાર આના માટે કંઈક કરશે.
સાહેબ, કેટલો ગંભીર આ
બહુ ગંભીર છે, અતિ ગંભીર છે.
કઈ કાયદો બનવું જોઈએ બાબતમાં?
જરૂર બનવો જોઈએ, જરૂર બનવો જોઈએ.